રામ આએગે તો અંગના સજાએગે. દર્શક મિત્રો, 22મી જાન્યુઆરીએ એક મહામંગલકારી શુભ દિવસ, જ્યારે ભગવાન રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવાની હોય તે અંતર્ગત અનેક જગ્યાએ અક્ષત વિતરણ કાર્યક્રમ થઈ રહ્યા છે. Vadodara શહેરના રાવપુરા વિસ્તારમાં અક્ષત વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. વિક્રમ સંવત 2080 પોષ સુદ બારસ મૃગશીર્ષ નક્ષત્રના શુભ દિવસે, એટલે કે 22મી તારીખે સોમવાર ભગવાન શ્રી રામ નિજધામમાં પુનઃ વિરાજમાન થશે. દર્શક મિત્રો, પહેલી તારીખથી જ 15મી તારીખ સુધી આખા ભારત દેશમાં, ગામમાં, શહેરમાં, વસ્તીઓ તમામ અનેક જગ્યાએ શ્રદ્ધાના સ્થાન સાથે જ અક્ષત વિતરણ કાર્યક્રમ ચાલી રહ્યો છે. તેના ભાગરૂપે જ સંસ્થા વસાહત વસ્તી જે શ્રી હઠીલા હનુમાન દાદાના પ્રાંગણમાં જ શ્રી દીપેન મહારાજ કે જેઓના સ્વર્ગસ્થ પ્રવીણ મહારાજ બાપજીનું સુપુત્ર છે, તેમના હસ્તે જ અક્ષત વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં રાવપુરા નગર સંસ્થા વસાહતના વસ્તીના અગ્રણીઓ, આગેવાનો, નવયુવાનો, ભગીની સંસ્થાઓ, કાર્યકર્તાઓ તેમજ હોદ્દેદારો તેમજ શ્રી રામ ભક્તો અને હનુમાન ભક્તો ઉપસ્થિત રહેનાર છે. વસ્તીના પ્રમુખશ્રી અને શ્રદ્ધાળુઓમાં જ શ્રદ્ધાપૂર્વક અક્ષત કળશના દર્શન કરવામાં આવ્યા છે. અક્ષત લોકોના ઘર સુધી પહોંચે, સાથે દરેક ભાવિક ભક્તો અયોધ્યાથી આવેલા અક્ષતની ઘરમાં શ્રદ્ધાપૂર્વક પૂજા કરે અને પોતે ધન્યતા અનુભવે તેવા શુભાશીષ સાથે જ અક્ષત વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આ પ્રાર્થનામાં વિશ્વ કલ્યાણ અર્થે જ પૂર્ણ બ્રહ્માંડ અને વિશ્વ પ્રભુ શ્રી રામમય બને તેવા સકારાત્મક વિચાર અને શ્રદ્ધાપૂર્વક ઉપસ્થિત રહી પ્રભુ શ્રી રામનું ભક્તિમય વાતાવરણ નિર્માણ કરવા માટે જ ભગવાન શ્રી રામ પ્રત્યે દરેક સમાજમાં આસ્થા જગાડવામાં આવે, મા ભારતીને વિશ્વગુરુના સ્થાન પર બિરાજમાન કરવા માટે સહભાગી થવાય અને ધન્યતા અનુભવાય તેવી એક આવનારી પેઢીમાં માર્ગદર્શન મળી રહે તેવી આશા સાથે જ આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી, રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી.